બનાસકાંઠાના ડીસા તાલુકામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં છત્રાલા ગામની સીમમાંથી જ આજે એક અજાણ્યા યુવકનો મૃતદેહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો છે. મૃતદેહ મળ્યાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ ભીલડી પોલીસને જાણ કરી હતી, જેના પગલે પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. યુવક કોણ છે અને તેનું મોત હત્યા કે આત્મહત્યા તે અંગે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે, જેના રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે. ડીસાના છત્રાલા ગામની સીમમાં આ અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ભીલડી પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો મેળવ્યો હતો અને તેને પીએમ માટે ભીલડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતક યુવકની ઓળખ મેળવવા માટે પોલીસે આસપાસના વિસ્તારમાં પૂછપરછ શરૂ કરી છે. હાલમાં યુવક કોણ છે, ક્યાંનો રહેવાસી છે અને તેને આ પગલું કેમ ભર્યું અથવા તેની સાથે શું થયું છે તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની ઝીણવટભરી તપાસ અને પીએમ રિપોર્ટના આધારે જ આ કેસમાં રહસ્ય પરથી પડદો ઉચકાશે.